અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારમાં થયેલી ગંભીર ગુનાની તપાસના ભાગરૂપે પોલીસ દ્વારા આરોપીઓનું ઘટના સ્થળેથી કશિક્ષણ કરવામાં આવ્યું

આવી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને વધુ સચોટ આયોજન કરવાની જરૂર છે જેથી તપાસ કાર્ય સુચારુ રીતે પૂર્ણ થઈ શકે સામાન્ય રીતે રીકન્સ્ટ્રક્શન જેવી તપાસ પ્રક્રિયાઓ ગુનાની ઘટનાઓને પુનઃસર્જિત કરીને સત્યને બહાર લાવવા માટે કરવામાં આવે છે પરંતુ સ્થાનિક લોકોના રોષ અને ભીડના કારણે પોલીસે આ પ્રક્રિયા અધૂરી રાખવી પડી જે તપાસમાં વિલંબનું કારણ બની શકે છે આથી પોલીસ અને સ્થાનિક સમુદાય વચ્ચે સંવાદ અને સહકાર વધારવાની જરૂરિયાત છે જેથી આવી પરિસ્થિતિઓ ટાળી શકાય આ ઘટનાએ સ્થાનિક સમુદાય અને પોલીસ વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવા માટેના પ્રયાસોની આવશ્યકતા દર્શાવે છે ભવિષ્યમાં પોલીસને સ્થાનિક લોકો સાથે સંવાદ વધારવો જોઈએ અને તેમની ચિંતાઓને સમજાવવાની કોશિશ કરવી જોઈએ જેથી તપાસ પ્રક્રિયા સુચારુ રીતે આગળ વધી શકે અને ન્યાય સુનિશ્ચિત થઈ શકે રામોલ પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આરટીઓ રોડ ઉપર મહાદેવ ઇમ્પિરિયલનો જે રોડ છે એ જગ્યા ઉપર લગભગ થી વીસ જણા જેવા આ અસામાજિક તત્વો પોતાના ટુ વ્હીલરમાં લઈને આવેલા અને ત્યાં એમને આ ઘટનાને અંજામ આપેલો મૂળ વસ્તુ હકીકતમાં એવું હતું કે એ જે બંને પંકજ ભાવસાર અને સંગ્રામ બંને વચ્ચે એક જૂની અદાવતના ભાગરૂપે અને જે આ ઇમ્પિરિયલ છે ત્યાં એક પાનના ગલ્લાની અંદર એક પાણીપુરીની લારી છે એ લારી આગળ આ સંગ્રામની બેઠક હતી અને સંગ્રામની બેઠક આગળ બીજી પાણીપુરીની લારી જે હતા એ પંકજ ભાવને મૂકવા માગતા હતા એ બાબતનું એમનું ચાલતું હતું એ દરમિયાન એમને માહિતી મળી હતી કે ભાઈ સંગ્રામ હમણાં તાજેતરમાં જેલમાંથી છૂટ્યો છે એટલે એના ઉપર હુમલો કરવાની એમની ફિરાક હતી એટલે બપોરે પણ એ જલપરી સોસાયટીમાં ગયેલા પણ સંગ્રામ મળેલો નહીં એટલે રાત્રે એની બેઠક આ જે પાનપાલ આગળ છે એટલે ત્યાં હશે એમ સમજીને આ સમગ્ર જે ટોળું હતું એ ત્યાં આવેલું અને ત્યાં આવીને એમને સંગ્રામ ત્યાં મળેલો નહીં પરંતુ રસ્તાની અંદર જે પણ ટુ વ્હીલર અને જે રાહદારીઓ હતા એમના ઉપર એમને આ ધોકા અને વરસાદને કરી અને આતંક મચાવેલો હતો એ બાબતે તાત્કાલિક અમારા પીએ વિધિન ટેન મિનિટમાં ત્યાં પહોંચી ગયેલા હતા કારણ કે અમે સીસીટીવી સર્વેલન્સના એક પ્રોજેક્ટ હેઠળ જોવા ત્યાં નીકળ્યા હતા અને મીનવાઇલ સમાચાર મળતા તાત્કાલિક જ પોલીસ પીઆઈ પોતે ખુદ કરતા સ્થળ પર પહોંચી ગયા હતા અને સમગ્ર અમદાવાદની પોલીસ ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ અમે જે ક્રેટા ગાડીની અંદર જે રાહદારી જતા હતા તેમના ઉપર હુમલો થયો હતો એમની કાયદેસરની અમે ફરિયાદ લીધી અને એમની રાયોટિંગ અને જૂના આઈપીસીની ત્રણસો સાત મુજબની ફરિયાદ લઈ અને કાયદેસરનો ગુનો પણ દાખલ કરેલો છે અને ગુનો દાખલ કરીને અત્યાર સુધીમાં ટોટલ તેર આરોપી અને એક

અને ક્રાઇમની ટીમ તમામ ટીમો લાગેલી છે સંગ્રામના ઉપર ઘણા બધા ગુના છે અને પંકજ ઉપર બી થોડા ગુના છે સંગ્રામ સ્ટેશન બે મર્ડર ની અંદર એક એને ઉપર ત્રણસો સાત નો બી ગુનો દાખલ થયો હતો અને પ્રોહિબિશન નો ગુનો દાખલ થયો હતો એ પ્રોહિબિશનમાં જયારે નાસ્તો પડતો હતો ત્યારે અમારી ઓઢવ પોલીસે પકડીને એને ક્રાઇમે જે ગુનો દાખલ કર્યો હતો એમાં આપ્યો હતો અને તાજેતરમાંથી જેલમાં છૂટ્યો હતો આ અગાઉ પણ એના વિરુદ્ધમાં બે વાર પાસા થઈ છે બે હજાર છેલ્લા બે હજાર ચોવીસમાં પણ આપણે પાસા કરેલી છે એ જ રીતે જે પંકજ ભાવસર છે પંકજ ભાવસરનો લેટેસ્ટ ગુનામાં જુલાઈ બે હજાર ચોવીસની અંદર એને કિશનપુરની અંદર એક રાયોટિંગનો ગુનો દાખલ થયો છે એમાં પણ એ આરોપી છે અને એને બી જાન્યુઆરી બે હજાર ચોવીસમાં સરી સંબંધને કારણે આપણે પાસા પણ કરેલી છે અને લેટેસ્ટમાં હમણાં જાન્યુઆરી મહિનાની અંદર આપણે હથિયાર સાથેનો એનો અમરેવાડી પોલીસ સ્ટેશન હથિયાર ધારાનો પણ ગુનો દાખલ છે

એની ગુડસીટોકની અંદર આપણે ફરિયાદ દાખલ પણ કરી ગુસીટોકની આપણને મંજૂરી પણ મળી ગઈ છે અને ગુડશી ટોકની અમે કાલે ગુડસી ટોકની પાંચ મિરુટ ચારસીટ પણ દાખલ કરવાના એટલે જેમ ત્યાં કર્યું છે એમ આપણની અંદર જે ગુડસી ટોક પાત્ર થતા હશે તમામ ગુડસીટો હેઠળ પણ અમે કાર્યવાહી કરવાની અત્યારે ચાલતા રહેવા પંકજ સાથે મૂળ પંકજ બી વસ્ત્રાલના છે અને આ બી સંગ્રામ પણ એ રામોલના છે એટલે આ લોકો અહીંયા સ્થાનિક છે અને આ બધા જે જે અત્યારના જે આરોપીઓ જે છે છોકરાઓ જેવા છે જેમની ઉંમર નાની છે મૂળ વિષય વસ્તુમાં અમારા પ્રાથમિક ઇન્ક્રોગેશનમાં આવેલું છે કે ભાઈ જે છોકરાઓ છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટમાં છે અને પુષ્પા મૂવીમાં જે છે એ પુષ્પા મૂવીની ઇફેક્ટ હેઠળ આ થોડાક એ કેફમાં રહી અને આ ઘટનાને અંજામ આપે છોકરાઓ જે છે નાની ઉંમરના છે બરાબર અને એ આ જે મૂવી ની એની અસર હેઠળ આવી અને પોતે આવી રીતે લાઈમ લાઈટ માં આવે અને કોઈ બોલાવે તો તરત જતા રહેવા વાળા છોકરા હતા છતાં એમને હજુ ગુનાઈ ઇતિહાસ અત્યારે અમારા સર્ચમાં ચાલુ છે

બસ એ જ બાબત થી એમને તાત્કાલિક જે આ ઘટનાનું જે કારણ કેવાય તો ત્યાંથી શરૂઆત થાય છે ઉંમરના છે એટલે જે પુષ્પા મુવી ની અંદર કીધું કે એમ તો જોયું કયા મુવી છેલ્લા જોયા હતા મોટા ભાગના જવાબ એવા હતા કે પુષ્પા મુવી જોયું એટલે પુષ્પા મૂવી ને એ બાજુ અંદર એજ તો ના કહી શકાય ફક્ત વય ના છે ভয় <laughs> આપ સૌ જાણો છો કે એ રીતે વાત કરી ગુસ્સીટોક હેઠળની કાર્યવાહી કરવાની અને આપને અગાઉ પણ ગુનાઈ ઇતિહાસમાં કીધું કે બંને આરોપી વિરુદ્ધ આપણે પાસા પણ કરેલી છે એટલે કાયદાકીય જેટલા પણ આપણા જોડે ઉપાયો છે તમામ ઉપાયોના ઝડપે સલાહ કરી મેં આપને આપી કીધું કે ભાઈ બાપુનગર ની અંદર ગુસ્સીટોક ની હેઠળ બધાને ફિટ કરી દેલા છે